નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના પ્રતાપગઢકંપા મુકામે વીરેશ્વર મહાદેવ મંદિરના ગાદીપતિ શ્રી પૂજ્ય રામદાસ મહારાજનો સત્સંગ કાર્યક્રમ. પ્રતાપગઢ કંપાથી ધોળુ હિરજીભાઈ ધર્મપત્ની સ્વર્ગસ્થ કુંવરબેન હિરજીભાઈ ધોળુ સ્વર્ગવાસ નિમિત્તે આજે તારીખ 5/3/2025ને બુધવારે હિરજીભાઈ નાનજીભાઈ ધોળુના ઘરે વીરેશ્વર મહાદેવ મંદિરના ગાદીપતિ રામદાસ મહારાજનો સત્સંગ, ચંદન તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. Reporter Nirav Patel, GPMC news 24x7 live.
પ્રાર્થના કે આ માળો અને આ માળા, આ કિશોરભાઈ, ચંદુભાઈ, દીકરાઓ આ બધા ભેગા થઈને હાચવી રાખજો. માની આ ઈચ્છા છે. કારણ કે કવિએ એવું કીધું છે કે રામ કૃપા એને રોજ દિવાળી રંગનું ટાણું રે, અને કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. એવા અલગારી કે આળસુ થઈ નવ આખું ખોવું રે, જીવે જીવ મોજમાં રહેવું, મોજમાં રહેવું, અને એવા અલખ ધણીની ખોજમાં રહેવું. આ જીવન છે જીવવા જેવું નથી, ગુમાવવા જેવું રે. મનુષ્ય દેહ છે ને એ 84 લાખ યોની પસાર કરો ત્યારે એક જ વાર મળે. પછી તો ખબર નહીં આના પછી કયો અવતાર છે એ તો કોઈને ખબર નથી. આપણે ઘણા માણસો નથી કહેતા બળદિયા જેવો છે, એ બળદિયો હતો એને ભગવાને માણસ કર્યો, એક ચાન્સ આપ્યો. ઘણા માણસને આપણે બોલાવે, રામ રામ, કેમ છો, મજામાં જ છે. એટલે આપણે એમ થાય કે આ કૂતરાની જેમ બળદ કાકા ભલે ઈ પરભવનો કૂતરો હતો, એને આ ભવમાં માણસે માણસનો અવતાર આપીને ભગવાન એક ચાન્સ આપ્યો. આપણે ઇંગ્લિશમાં નથી slogan, "Try, try again to success"? એકવાર કોશિશ કરીએ, એકવાર પરીક્ષા.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમ મૂલમ ગુરુવાક્ય.
ભણ્યા નહીં એટલે અહીંયા છે. હા, ભણ્યા હોત તો અમે ક્યાંક હોત. હા, નરોડા બાજુ ફ્લેટ લઈને રહેતા હોત. પણ કહેવાનો મતલબ અટાણે એજ્યુકેશનનો યુગ છે.
જે માણસ ભણીને આગળ વધશે, જેના પાસે સારી ડિગ્રી હશે, અને ડિગ્રી કરતા એ અભ્યાસક્રમની અંદર હું તમને બધાને એક પ્રશ્ન પૂછું, તમે બધાએ લગભગ ભણેલા છો, બધાને ખબર છે. આપણે બધા જાણ કરીએ છીએ ને ખોટું છે. મને એક વસ્તુ હજી મગજમાં નથી બેસતી, આ પત્રિકા હોય ને એમાં નીચે લખ્યું નિયાણીને દાન ભેટ. આ નિયાણીને દાન ભેટ દેવું એ લખવાની શું જરૂર છે? નિયાણી તો આપણી છે ને. હા, તમે કહો પરદેશની નિયાણી હોય ને એને દેતા હો અને લખો ને તો બરોબર છે, તમે તમારી ગુણને દાન દો એ લખવાની જરૂર નથી. અને એમાં કાંઈ નવાઈ નથી, આપણા ગઈઢા કહી ગયા છે. અને તમે વિચાર તો કરો, એ જમાનામાં જે આપણા વડીલો હતા ને એમ કહેતા હતા કે આલ્યા માલ્યાનો ભરોસો ન કરતા, તો ઓલો માલ્યો કેટલા કરોડનું કરી ગયો. હા, એને એ ટાઈમે ખબર હતી. આપણે અટાણના 5G યુગમાં જીવીએ ને તોય આપણે ખબર નથી. આપણું બાજુવાળો બૂચ મારી જાય ને તોય આપણે હો રામ રામ, કેમ છે, મજામાં, આવો આવો, હલ્યો હલ્યો બેહો. હવે હું બેહો, આ 20 લઈને બેઠો જ પાછા દેતો નથી. ઓલા એ ટાઈમે કહી દીધું કે આલ્યા માલ્યાનો ભરોસો ના કરતા. તો એ આપણે ભાઈ ભાઈના પ્રેમમાં ભાઈબંધી વચ્ચે આવી જાય ને અહીંયા ઓલો પાછો શીખાડ્યો, તારા મોટા ભાઈને સમજણ નથી પડતી, એટલે આપણે પાછા હા કઈ હા વાત સાચી છે. જાવું કંઈક હલાડા વળી ઓડિટર આવે તો એ માણસ આમ આમ રઘવટ થઈ જતો, આમ અંદરથી ગાંઘો વાંઘો. ભાઈ આટલી બધી ચિંતા કરવાની જરૂર નથી, આ મગજ છે, એને બહુ લોડ નહીં આપવાનો. આ ન ક્યારેક નસ બ્લાસ્ટ થઈ જાય ને સીતારામ, પછી આ પંચમહાભૂતનું ખોડિયું છે એની કાંઈ કિંમત નથી. જ્યાં સુધી તમે હાલો છો, બોલો છો, ચાલો છો, બે પૈસા કમાવો છો, દિયો છો, ત્યાં સુધી જ તમારી વેલ્યુ છે. એક બાપાએ પોતાની હયાતીમાં 4 છોકરા હતા અને 100 વીઘા જમીન હતી, જમીન બધાને વિતરણ કરી દીધી. લગ્નને કાંઈક 50 વર્ષ પૂરા થાય એટલે ઓલી કેવી જુબલી મનાવે ભાઈ, હે ગોલ્ડન જુબલી કે સિલ્વર જુબલી જે હોય એ 50 વર્ષ પૂરા થયા એટલે એ બાપાએ બધાને બોલાવ્યા, લાડુ ને દાળ ભાત ને શાક નહીં તમે જોવો તો. અને પછી જાહેરાત કરી દીધી કે મારા પાસે 100 વીઘા જમીન છે ને ચારેય છોકરાને 25 વીઘા જમીન દઉં છું. હવે એ તો અમે દેના બે.